ભાજપના ધારાસભ્યને ભાજપની જ સરકારમાં ધમકી મળે છે. છે ને ગજબની વાત? વાત કંઈક એવી છે કે ભાજપના ધારાસભ્યને ધમકી આપવામાં આવી છે કે 24 કલાકમાં ગુજરાતી બોર્ડ ઉતારી મરાઠીમાં બનાવજો, નહીં તો જોવા જેવી થશે. આમ મહારાષ્ટ્રમાં ગુજરાતી ભાષામાં બોર્ડ મામલે ચાલી રહેલા વિવાદમાં ભાજપના જ ધારાસભ્ય શિકાર બની ગયા છે. સરકાર પણ ભાજપની છે, વળી આ ધારાસભ્ય છે ગુજરાતથી અને શિકાર બન્યા છે મુંબઈમાં. તો આવો વિગતવાર વાત કરીએ કચ્છના રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની ઓફિસમાં મળેલી ધમકી વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. દેશમાં રાજકારણીઓએ લોકોને શક્ય એટલી રીતે બાંટવાનું કાર્ય ખૂબ સિફતપૂર્વક કર્યું છે. ક્યારેક જાતિ, ક્યારેક ભાષા, ક્યારેક ધર્મ, ક્યારેક રંગ, તો ક્યારેક એ વિસ્તારને લઈને પણ. વળી આ બધું કરતા કરતા પણ તેઓ વાત તો એકતાની, દેશપ્રેમની અને બંધારણની કરતા હોય છે. ક્યારેક ક્યારેક ધર્મને પણ આગળ ધરતા હોય છે. તો રાજકારણીઓના પાપે સર્જાયેલા આ વિવાદોમાંનો એક વિવાદ છે અને તેનું નામ છે ભાષાનો વિવાદ. અને તમે ખૂબ જ સાંભળતા હશો સમાચાર માધ્યમોથી કે મહારાષ્ટ્રમાં ગુજરાતી લોકો સાથે ભેદભાવ થયો, કે પછી ગુજરાતીમાં લગાવેલા બોર્ડના કારણે વેપારીને માર પડ્યો, અથવા તો તેમને ગુજરાતીમાં લગાવેલા બોર્ડને મરાઠી ભાષામાં ટ્રાન્સફર કરવા માટે મજબૂર કરવામાં આવ્યા. આ સ્થિતિમાં ભાજપની જ સરકાર ધરાવતા મહારાષ્ટ્રના મુંબઈમાં ભાજપના ધારાસભ્યને જ ગંભીર રીતે ભાષાના કારણે ધમકી મળી છે અને તેમને પણ અનુભવ થયો છે કે ભાજપની સરકારમાં મહારાષ્ટ્રમાં શું ચાલે છે અને ગુજરાતીઓ સાથે શું થાય છે. તો વાત કંઈક એવી છે કે ગુજરાતના કચ્છના રાપર બેઠકના ધારાસભ્ય છે વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા, જેમણે પોતાનું એક કાર્યાલય નવી મુંબઈ સેક્ટર 42માં બનાવ્યું છે. માધ્યમોના કહેવા મુજબ આ કાર્યાલય તેમણે મુંબઈમાં વસતા કચ્છી લોકોની મદદ માટે ખોલ્યું છે, પણ તેમને આ કાર્યાલયનું બોર્ડ ગુજરાતી ભાષામાં બનાવ્યું છે. ભલે ભાષા ગુજરાતી રાખી છે, ધારાસભ્ય લખતા નથી આવડ્યું, કારણ કે આ બોર્ડમાં એ પણ ક્ષતિ છે, ધારાસભ્યની જગ્યાએ ધારસભ્ય લખ્યું છે. ખેર, ધાર તો હોય જ છે ધારાસભ્યોમાં. અને આ ગુજરાતી ભાષાના બોર્ડના કારણે તેમને હવે મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એટલે કે મનસેના નેતા સચિન કદમ, કે જેઓ સેક્રેટરી લેવલના નેતા છે, તેમના સહિતના કાર્યકર્તાઓ દ્વારા તેમના કાર્યાલય પર જઈ અને ધમકાવવામાં આવ્યા અને ગુજરાતી ભાષાનું બોર્ડ હટાવી મરાઠી ભાષામાં લખવા માટે 24 કલાકનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. જો કે આ ધમકી આપવા સમયે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ ખુદ હાજર ન હતા, પણ માધ્યમોનું એવું કહેવું છે કે તેમના ઓફિસને સંભાળતા કોઈ યુવાનને આ ધમકી આપી મનસેના નેતાઓ જતા રહ્યા છે 24 કલાકનું અલ્ટિમેટમ આપીને. તો વિચારો કે હવે જ્યાંથી દેશના પ્રધાનમંત્રી મોદી આવે છે એ રાજ્ય ગુજરાત અને તેની ભાષા એટલે ગુજરાતી, અને વળી ભાજપના પોસ્ટર બોય પણ મોદી છે.
ત્યારે મહારાષ્ટ્રમાં સરકાર પણ ભાજપની છે, છતાં ગુજરાતી ધારાસભ્યને ગુજરાતીમાં બોર્ડ લખવા બદલ ધમકી મળતી હોય તો સામાન્ય ગુજરાતીઓની હાલત ભાજપની મહારાષ્ટ્રની સરકારમાં કેવી હશે? તો શું આ બધું ભાજપની સરકાર નહીં જોતી હોય કે ગુજરાતીઓને ફટકારવામાં આવે છે, ભગાવવામાં આવે છે, બોર્ડ હટાવવા મજબૂર કરવામાં આવે છે? તો આ બધી સ્થિતિની વચ્ચે મહારાષ્ટ્રમાં હવે ગુજરાતના ગુજરાતી ધારાસભ્યને અનુભવ થયો છે. જોઈએ તેઓ ગુજરાત વિધાનસભામાં મુદ્દાને લઈને આવે છે કે પછી બોર્ડ બદલાવી શાંતિ જાળવીને બેસી રહે છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, વિશ્લેષણ આ બધું જો તમને પસંદ છે તો તમારા સ્વમાન સાથે જોડાયેલા રહેજો. તમારા સ્વમાનની વાત કરશે સ્વમાન. નમસ્કાર.